શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત દ્વારા ગત વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય તેજસ્વી તાલના સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત સહિત જિલ્લામાં વસતા જુદા જુદા બ્રાહ્મણ સમાજના વિદ્યાર્થીઓ વિશેષ સન્માનિત કરવામાં આવ્યા હતા. અડાજણ પાટિયા ઋષભ ચાર રસ્તા નજીક આવેલ SMC કોમ્યુનિટી હોલની શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત શિક્ષણ, રમતગમત અને સાંસ્કૃતિક ક્ષેત્રમાં સિદ્ધિઓ હાંસલ કરનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવા માટે સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ વર્ષે ત્રણ જુદી જુદી કેટેગરીમાં તેજસ્વી તાલાનું સન્માન કરવામાં આવ્યું હતું. અભ્યાસમાં અવ્વલ પરિણામ મેળવનાર વિદ્યાર્થીઓ સાથે રમતગમત, સાંસ્કૃતિક ક્ષેત્રે જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ, આંતરરાષ્ટ્રીય સ્તરે સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓને પણ સન્માનિત કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. જ્યારે કાર્યક્રમમાં બ્રહ્મ સમાજના તેજસ્વી તાલાનું સન્માન કરવા માટે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના પ્રદેશ અધ્યક્ષ પિનાકીનભાઈ રાવલ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના નિર્દેશક દેવાંગભાઈ દવે મુખ્ય વક્તા તરીકે હાજરી આપી હતી. અનેક જુદા જુદા ક્ષેત્રના યોગદાન આપનાર બ્રહ્મ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ સુરત બ્રહ્મ સમાજ દ્વારા તેજસ્વી બાળકોનો સન્માન સમારંભ રાખવામાં આવ્યો હતો. ધોરણ 10માં 80%થી ઉપર, ધોરણ 12માં 70%થી ઉપર અને ગત શૈક્ષણિક વર્ષે રમતગમત અને સાંસ્કૃતિકમાં જેમણે જિલ્લા સ્તરથી ઉપર સિદ્ધિ હાંસલ કરી છે તેવા વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ રાખવામાં આવ્યો હતો. આ સન્માન સમારંભમાં ગુજરાત પ્રદેશ બ્રહ્મ સમાજના મહામંત્રી શ્રી અનિલભાઈ શુક્લ, મહિલા પાંખના પ્રમુખ શ્રી ધારિણીબેન ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દર વર્ષે વિદ્યાર્થીઓને અમે અલગ અલગ વિષય પર માર્ગદર્શન પણ આપતા હોય છે. તો આ વર્ષે ગુજરાત બ્રહ્મ સમાજના અમારા એજ્યુકેશનના ડાયરેક્ટર તથા વિશ્વ ઉમિયાધામના એજ્યુકેશનના ડાયરેક્ટર શ્રી દેવાંગભાઈ દવે પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે જીપીએસસી, યુપીએસસીની સરકારી સ્પર્ધાત્મક પરીક્ષાઓ કેવી રીતે આપણે પાસ કરી શકાય તેના માટે માર્ગદર્શન આપ્યું હતું.